કર્મનો સિદ્ધાંત સેવા યજ્ઞ ગ્રુપ, જે મેં 21,000 નાળિયેર પૂરવાનો સંકલ્પ લીધેલો, જે 21,000 નાળિયેર, જેમાં આજે 21,000 નાળિયેરનું કીડિયારું બનાવવાનું છે. જેમાં કેવી રીતે પ્રોસેસ આવે અને કેવી રીતે કીડિયારું તૈયાર થાય તે આપણા અંદર ચાલો આપણે જાય છીએ ત્યાં જોઈ કેવી રીતે કીડિયારું બનાવે છે. કર્મનો સિદ્ધાંત સેવા યજ્ઞમાં જે આપણે 21,000 નાળિયેરનું કીડિયારું પૂરવાનું છે, એના માટે કીડિયારું આપણે તૈયાર કરીએ છીએ. એમાં શું શું સામગ્રી આવે તો ચાલો આપણે કીડિયારું પૂરવાનું ચાલુ કરીએ. આપણે બનાવવાનું બાજરાનો લોટ, ઘઉંનો લોટ,
આ સૂજીનો લોટ,
સૂજીનો લોટ,
આ છે તલ,
તલ,
ભૂકો,
મોહનથાળનો ભૂકો, ખાંડ,
પછી આ તેલ,
તેલ,
ચોખ્ખું ઘી,
ઘી, ચોખ્ખું ઘી,
પછી આ ગંગા
મધ,
શુદ્ધ મધ,
શુદ્ધ મધ, ગંગાજળ, હવે મિક્સ થાય છે કીડિયારું. આપણે અંદાજે આ કેટલા કિલો થાય? 15 કિલો. અને 15 કિલોમાં અંદાજે આપણે નારિયેળ કેટલા ભરાતા છે?
1 કિલોમાં 10 નારિયેળ.
1 કિલોમાં 10 એટલે 150 નારિયેળ ભરાય ને આમાં? આવા 150 બને, એકમાં 150.
હવે બની અને તૈયાર મિક્સ થઈ
હા, મિક્સ કીડિયારું કમ્પ્લીટ.
થઈ ગયું.